રામાયણની વાર્તા રામ સેતુમાં ખિસકોલીનું યોગદાન. માતા સીતાના અપહરણ પછી ભગવાન રામને લંકા સુધી પહોંચાડવા માટે તેમની વાનરસેના જંગલને લંકા સાથે જોડવા માટે સમુદ્ર પર પુલ બનાવવામાં વ્યસ્ત થઈ જાય છે. પુલ બનાવવા માટે આખી સેના પથ્થરો પર ભગવાન શ્રી રામનું નામ લખીને સમુદ્રમાં પથ્થર ફેંકે છે. તેના પર ભગવાન રામનું નામ લખવાને કારણે પથ્થરો દરિયામાં ડૂબવાને બદલે તરવા લાગે છે. આ બધું જોઈને બધા વાંદરાઓ ખૂબ ખુશ થઈ જાય છે અને ઝડપથી પુલ બનાવવા માટે દરિયામાં પથ્થરો ફેંકવા લાગે છે. ભગવાન રામ પુલ બનાવવા માટે તેમની સેનાનો ઉત્સાહ, સમર્પણ અને જુસ્સો જોઈને ખૂબ જ ખુશ છે.
તે સમયે ત્યાં એક ખિસકોલી પણ હતી, જે તેના મોંમાંથી કાંકરા ઉપાડીને નદીમાં ફેંકી રહી હતી.
એક વાંદરો તેને વારંવાર આવું કરતા જોઈ રહ્યો હતો. થોડા સમય પછી વાંદરો ખિસકોલીની મજાક ઉડાવે છે. વાંદરો કહે, અરે ખિસકોલી, તું બહુ નાની છે, દરિયાથી દૂર રહેજે. એવું ન થાય કે તમે આ પથ્થરો નીચે દટાઈ જાઓ. આ સાંભળીને બીજા વાંદરાઓ પણ ખિસકોલીની મજાક કરવા લાગે છે. આ બધું સાંભળીને ખિસકોલી ખૂબ દુઃખી થઈ જાય છે. ભગવાન રામ પણ આ બધું દૂરથી જ જુએ છે. ખિસકોલીની નજર ભગવાન રામ પર પડતા જ તે રડતી રડતી ભગવાન રામની નજીક આવી જાય છે. વ્યથિત ખિસકોલી શ્રી રામને બધા વાંદરાઓ વિશે ફરિયાદ કરે છે. પછી ભગવાન રામ ઊભા થાય છે અને વાનર સેનાને બતાવે છે કે કેવી રીતે ખિસકોલી દ્વારા ફેંકવામાં આવેલા કાંકરા અને નાના પથ્થરો મોટા પથ્થરોને એકબીજા સાથે જોડવાનું કામ કરે છે. ભગવાન રામ કહે છે, જો ખિસકોલીએ આ કાંકરા ન ફેંક્યા હોત તો તમારા દ્વારા ફેંકવામાં આવેલા તમામ પથ્થરો અહીં ત્યાં વિખરાયેલા પડ્યા હોત. આ ખિસકોલી દ્વારા ફેંકવામાં આવેલા પથ્થરો છે, જે તેમને એકસાથે પકડી રાખે છે. બ્રિજ બનાવવા માટે ખિસકોલીનું યોગદાન પણ વાનરસેનાના સભ્યો જેટલું અમૂલ્ય છે. આ બધું કહીને ભગવાન રામ પ્રેમથી ખિસકોલીને પોતાના હાથથી ઉપાડી લે છે. પછી ખિસકોલીના કામની પ્રશંસા કરીને શ્રી રામ તેની પીઠ પર પ્રેમથી સ્નેહ આપવાનું શરૂ કરે છે. ભગવાનના હાથ ફરતાની સાથે જ ખિસકોલીના નાનકડા શરીર પર તેની આંગળીના નિશાન બને છે. ત્યારથી એવું માનવામાં આવે છે કે ખિસકોલીના શરીર પર હાજર સફેદ પટ્ટીઓ બીજું કંઈ નથી પરંતુ ભગવાન રામના આશીર્વાદ તેમના આંગળીઓના છાપરૂપમાં છે. વાર્તાથી શીખ: બીજાના કામની મજાક ન કરવી જોઈએ. કાર્યમાં કોઈપણ પ્રકારનું યોગદાન મહત્વપૂર્ણ છે. ઉપરાંત, અન્ય લોકો તમારી મજાક ઉડાવે છતાં તમારે તમારો આત્મવિશ્વાસ ન ગુમાવવો જોઈએ.